નમસ્કાર, જય ભીમ સાથીઓ. હાલમાં સોશિયલ મીડિયામાં 8 વર્ષના બાળકનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં આ પ્રતિભાશાળી બાળકને આટલી નાની ઉંમરમાં ડો. Babasaheb આંબેડકરના જીવન અને ગાથા ઉપર સુંદર સંબોધન કર્યું હતું. તો તમે પણ આ બાળકનું સંબોધન સાંભળો અને તમારા મિત્રોને અને બાળકોને આ વિડીયો તેમજ લિંકને શેર કરવા નમ્ર વિનંતી છે.
જય ભીમ. મારું નામ સોલંકી અભિનવ, ગામ ગોંડલ, ધોરણ 3માં અભ્યાસ કરું છું. આજે હું Babasahebનો ટૂંકમાં પરિચય, સંઘર્ષ, તેઓનું યોગદાન અને ખાસ કરીને તો તેઓના વિચારોને અહીંયા રજૂ કરવા આવ્યો છું, તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. ગરજ ઉઠે ગગન સારા, સમંદર છોડે અપના કિનારા. ગરજ ઉઠે ગગન સારા, સમંદર છોડે અપના કિનારા. હિલ જાએ જહાં સારા, જબ ગૂંજે જય ભીમ કા નારા. પ્રેમ સે બોલો જય ભીમ, સારે બોલો જય ભીમ, અરે જોર સે બોલો જય ભીમ. ધન્યવાદ. સ્વતંત્રતા, સમાનતા અને બંધુતા માટે જીવનભર ઝઝૂમનાર કર્મવીર, પ્રજ્ઞા પુરુષ, જ્ઞાની પુરુષ, ક્રાંતિ સૂર્ય, તત્વચિંતક, ભારત ભાગ્ય વિધાતા, મહિલાઓના મુક્તિદાતા અને ભારત રત્ન એવા ડોક્ટર Ambedkar Babasahebના ચરણોમાં મારા કોટી કોટી વંદન. સાથે અહીં ઉપસ્થિત વડીલો, ભાઈઓ, બહેનો તથા પ્રિય મિત્રોને સોલંકી અભિનવના જય ભીમ, નમો બુદ્ધાય. Today I am going to tell you about Dr. Bhimrao Ambedkar and thank you for giving me the opportunity to speak about Dr. Bhimrao Ambedkar. Baba સાહેબનો જન્મ 14મી એપ્રિલ 1891ના રોજ મધ્યપ્રદેશના મહુ ગામમાં માતા ભીમાબાઈ અને પિતા રામજી સકપાલને ત્યાં 14મા સંતાન તરીકે થયો હતો. તેઓનો જન્મ મહાર જ્ઞાતિમાં થયો હતો અને તે સમયની સમાજ રચના મુજબ તેઓને અછૂત ગણવામાં આવતા હતા. આવી ઊંચ નીચ અને ભેદભાવ ભરેલી સમાજ રચનાને લીધે તેઓને નાનપણથી જ ઘણા બધા અપમાનો સહન કરવા પડ્યા હતા. શિક્ષક વર્ગખંડમાં બેસવા ના દે, વર્ગખંડના કાળા પાટિયા પાસે જવાય નહીં, માટલામાંથી પાણી પીવા ના મળે. પરંતુ કહેવાય છે ને કે કદમ અસ્થિર હો એને કદી રસ્તો નથી જડતો. કદમ અસ્થિર હો એને કદી રસ્તો નથી જડતો.
અડગ મનના મુસાફિરને હિમાલય પણ નથી નડતો. આ પંક્તિઓ ચરિતાર્થ કરતા હોય એમ Babasaheb કે જેને વર્ગખંડમાં પણ બેસવા દેતા નહીં, તેઓ આગળ જતા 9 ભાષાઓના જાણકાર અને વિશ્વના સૌથી વધુ અભ્યાસ કરનાર કે જેની પાસે 35 જેટલી તો ડિગ્રીઓ છે અને તેમાંથી સર્વોચ્ચ ગણાતી એવી 5 ડિગ્રીઓ તો ખાલી પીએચડી ની જ છે. Babasaheb એ વિદેશમાં જઈ અર્થશાસ્ત્રમાં પીએચડી કરનાર પ્રથમ ભારતીય બનવાનું અદ્ભુત ગૌરવ પ્રાપ્ત કર્યું. આપણી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની સ્થાપના પણ તેમના મહાનિબંધના આધારે જ કરવામાં આવી છે. Today Doctor Bhimrao Ambedkar is regarded as the symbol of knowledge. Baba સાહેબનો વિરોધ કરનારા અભ્યાસની બાબતોમાં તેઓના પગની ધૂળ બરાબર પણ નથી. मैं भीम की तारीफ कैसे करूं, मेरे शब्दों में इतना जोर नहीं। मैं भीम की तारीफ कैसे करूं, मेरे शब्दों में इतना जोर नहीं। सारी दुनिया में जाकर ढूंढ लो, मेरे बाबा साहब जैसा कोई और नहीं। સમગ્ર વિશ્વમાં અનેક પ્રકારની હિંસક અને અહિંસક ક્રાંતિઓ થઈ અને થશે. માણસોના હકો માટેની લડાઈઓ અને સત્યાગ્રહો થયા છે અને થશે, પરંતુ પોતાના જ દેશમાં પીવાના પાણી માટે કે જે પશુ કે પક્ષીઓને પણ સહેલાઈથી મળી જાય તેના માટે Babasaheb ને સત્યાગ્રહ કરવો પડ્યો. દલિતોના સન્માન માટે Babasaheb એ ચૌદાર તળાવમાંથી પાણી ભરી ક્રાંતિની એક નવી શરૂઆત કરી. ઈસવીસન 1930માં Babasaheb ના પુત્ર રાજરતનનું અચાનક મૃત્યુ થયું અને તે જ દિવસે Babasaheb ને પ્રથમ ગોળમેજી પરિષદ માટે લંડન જવાનું હતું. તેઓ લંડન જવા નીકળ્યા ત્યારે તેમના મોટા ભાઈએ કહ્યું કે ભીમ, તું ક્યાં જાય છે? તારી સૌથી વધુ જરૂરિયાત તો અહીંયા છે. ત્યારે Babasaheb એ સ્વસ્થ થઈ ખાલી એટલું જ કહ્યું કે હું મારા એક પુત્ર માટે મારા સમાજમાં કરોડો પુત્રની કુરબાની ન આપી શકું. ત્રણે ત્રણ ગોળમેજી પરિષદમાં Babasaheb એ હાજરી આપી દલિતોની સ્થિતિ અંગે સૌને વાકેફ કર્યા. Babasaheb કહેતા, શિક્ષા वो शेरनी का दूध है, जो जितना पिएगा वो उतना દહાડેગા. અને સિંહની દહાડ દલિતોના અવાજનો પડઘો બની ત્રણે ત્રણ ગોળમેજી પરિષદમાં ગુંજી ઉઠી.
અને ઈસવીસન 1930માં જ Babasaheb એ નાસિકના કાલારામ મંદિરમાં દલિતો અને સ્ત્રીઓને પ્રવેશ કરવા માટે સત્યાગ્રહ કર્યો. આ સત્યાગ્રહ માત્ર દલિતોને મંદિરમાં પ્રવેશ કરવા માટે ન હતો, આ સત્યાગ્રહ સમાન અધિકાર માટેનો હતો. એ અધિકાર કે જે એક જ ધર્મ હોવા છતાં સવર્ણો પાસે હતો, પણ દલિતો પાસે નહીં. આજે પણ એવા ઘણા મંદિરો છે જ્યાં દલિતો અને સ્ત્રીઓને પ્રવેશ કરવાની મનાઈ છે. એટલે મને સાંભળતી દરેક માતા તથા બહેનોને હું એટલું જરૂર કહેવા માંગીશ કે સવારે ઉઠી મંદિરમાં ફૂલ ચડાવતા પહેલા ડોક્ટર BR Ambedkar Baba સાહેબના ચરણોમાં ફૂલ ચડાવજો. કારણ ના રામ ને કુછ દિયા હૈ, ના કૃષ્ણ ને કુછ દિયા હૈ, ના રામ ને કુછ દિયા હૈ, ના કૃષ્ણ ને કુછ દિયા હૈ. तुम्हें जो कुछ भी दिया है वो Babasaheb के संविधान ने दिया है। ડોક્ટર Babasaheb જ હિન્દુ કોડ બિલ થકી તમામ મહિલાઓને પોતાના હકો અને અધિકારો અપાવ્યા છે. ભણવાનો અધિકાર, સ્ત્રીઓને મત આપવાનો અધિકાર, આંતરજ્ઞાતિ લગ્નનો અધિકાર, છૂટાછેડા મેળવવાનો અધિકાર, બાળક દત્તક લેવાનો અધિકાર, પિતાની સંપત્તિમાં અધિકાર, સરકારી નોકરીમાં અનામતનો અધિકાર અને નોકરિયાત મહિલાને પ્રસૂતિ દરમિયાન સવેતન રજાનો અધિકાર. આવા તો ઘણા બધા અધિકારો ડોક્ટર Babasaheb એ મહિલાઓને અપાવ્યા. Babasaheb કહેતા, એક બાત હંમેશા યાદ રખના, शिक्षा ही सम्मान का एकमात्र रास्ता है, क्योंकि बिना शिक्षा के इतिहास का ज्ञान नहीं होता और जो लोग अपना इतिहास नहीं जानते वो कभी इतिहास बना नहीं सकते। સ્ત્રીઓને ઘરની ચાર દિવાલોમાંથી બહાર નીકળી પોતાનું સામર્થ્ય સાબિત કરવાની તક પણ ડોક્ટર Babasaheb એ જ અપાવી છે. બાકી મનુવાદીઓ તો એવું જ માનતા કે ઢોલ, ગવાર, શૂદ્ર, પશુ ઓર નારી સકલ તાંડન કે અધિકારી. સ્ત્રીઓ અને દલિતોને જાનવર સાથે સરખાવનારી આ મનુવાદીઓની મનુસ્મૃતિને Babasaheb એ જાહેરમાં સળગાવી પોતાની પ્રચંડ ઈચ્છા શક્તિ અને હિમાલય જેવા અડગ મનોબળની પ્રતીતિ દુનિયા આખીને કરાવી દીધી. આપણો દેશ જ્યારે આઝાદ થયો ત્યારે ડોક્ટર Babasaheb ની પ્રખર બુદ્ધિમત્તા, કાયદા શાસ્ત્રનું અદ્ભુત જ્ઞાન અને અદ્વિતીય લાયકાતને ધ્યાને રાખી વિશ્વની સૌથી મોટી લોકશાહી એવા આપણા ભારત દેશનું બંધારણ ઘડવાની જવાબદારી તેઓને સોંપવામાં આવી. નાભિષેકો ન સંસ્કાર સિંહસ્ય ક્રિયતે મૃગેહ વિક્રમાજીતિ રાજ્યસ્ય સ્વયમેવ મૃગેન્દ્રતા. એટલે જંગલમાં ક્યારેય સિંહનો રાજ્યાભિષેક કે રાજ્ય સંસ્કાર કરવામાં આવતો નથી, તે સ્વયં પોતાના પરાક્રમોથી જ જંગલનો રાજા બની જાય છે. તેમ Babasaheb એ બંધારણ સમિતિનું પ્રમુખ તરીકેનું પદ પ્રાપ્ત કર્યું અને જે વ્યક્તિ પોતાની યોગ્યતા અને પોતાની લાયકાત મુજબનું સ્થાન પ્રાપ્ત કરી પોતાના રાષ્ટ્રનું નિર્માણ કરે છે, તે વ્યક્તિ ખરા અર્થમાં રાજાનો પણ રાજા કહેવાય છે. પોતાની નાદુરસ્ત તબિયત હોવા છતાં 2 વર્ષ 11 મહિના અને 18 દિવસની સતત અને સખત મહેનત કર્યા પછી વિશ્વમાં અજોડ કહી શકાય એવા આપણા ભારત દેશનું બંધારણ ઘડી Babasaheb એ લાખો સ્ત્રીઓ અને કરોડો ભારતીયોનું ભાગ્ય બદલી નાખ્યું. ત્યારે એવું કહેવાનું મન થઈ આવે, रुतबा मेरे सर को तेरे संविधान से मिला है, रुतबा मेरे सर को तेरे संविधान से मिला है, ये सम्मान भी मुझे तेरे संविधान से मिला है। औरों को जो मिला वो मुकद्दर से मिला होगा, औरों को जो मिला वो मुकद्दर से मिला होगा, हमें तो मुकद्दर भी तेरे संविधान से मिला है। Babasaheb કહેતા કે હું એવા ધર્મમાં માનું છું કે જે સ્વતંત્રતા, સમાનતા અને બંધુતા શીખવે છે. એટલે Babasaheb એ 14મી ઓક્ટોબર 1956 ના રોજ 5 લાખથી પણ વધુ દલિતો સાથે નાગપુરની દીક્ષાભૂમિ પર બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો. જીવન લાંબો નહીં પણ મહાન હોવું જોઈએ એવું કહેનાર Babasaheb એ 6 ડિસેમ્બર 1956 ના રોજ પોતાના મહાન જીવનની લીલા સંકેલી દીધી. તેઓ આ Babasaheb એ આપણને આપણા હકો પાછળ પોતાની તમામ સુખ સુવિધા છોડી પોતાનું આખું જીવન ન્યોછાવર કરી દીધું. તેઓના છેલ્લા શબ્દ હતા કે मैं बहुत ही बड़ी मुश्किल से इस कारवां को यहाँ तक लाया हूँ, यदि मेरे लोग, मेरे समाज के लोग इसको आगे ना बढ़ा सके तो इसे पीछे भी मत ले जाना। એટલે અંતે હું એટલું કહી મારી વાત અહીં પૂરી કરીશ કે सिर्फ हंगामा खड़ा करना मेरा मकसद नहीं है, सिर्फ हंगामा खड़ा करना मेरा मकसद नहीं है, मेरी कोशिश है ये सूरत बदलनी चाहिए। यदि मेरे सीने में नहीं तो तेरे सीने में ही सही, मेरे सीने में नहीं तो तेरे सीने में ही सही। हो गई आग, लेकिन आग तो जलनी ही चाहिए।
और आप ये मेरी ये बात हमेशा याद रखना कि we are because he was. તમે મારો સાથ પુરાવજો. જબ તક સૂરજ ચાંદ રહેગા,
બાબા તેરા નામ રહેગા.
આપણા લોહીની એક એક બૂંદ પણ જેની આભારી છે તેના માટે બસ આટલો જ અવાજ, આપણો અવાજ આકાશમાં ગુંજવો જોઈએ. જબ તક સૂરજ ચાંદ રહેગા,
બાબા તેરા નામ રહેગા.
જબ તક સૂરજ ચાંદ.